મારા પ્રિય મિત્રો, સૌને જય શ્રી કૃષ્ણ.
એ એમ નો કે એમ નો કે
તમારું દિલથી આભાર કે તમે દરેક વિડીયોમાં મારી સાથે જોડાયેલા રહો છો. આ ચેનલ મારી નહીં, આપણા સૌની જીવન વાતોથી ભરેલી યાત્રા છે.
આ બાજુ આવો.
આજે પણ હું તમારી માટે એક એવી વાતો લાવ્યો છું જે શોખથી નહીં, પ્રેમથી જોડાયેલી છે. એ છે આપણા ઘમંડ, આપણું સંસ્કાર, કાઠિયાવાડી ઘોડા.
બસ
હા મિત્રો, તમે જે સાંભળ્યું તે સાચું જ સાંભળ્યું છે. ઘોડા તો સૌએ જોયા હશે, પણ એ ઘોડા વિશે વિચારો જ્યાં એક એક ઘોડાની કિંમત લાખ રૂપિયાથી પણ વધુ હોય છે.
હા, બેઠ બેઠ બેઠ.
આજે આપણે સમજશું એવું શું છે આ કાઠિયાવાડી ઘોડામાં કે લોકો એને ફક્ત પાળતા નથી, એમાં રોકાણ કરે છે, પ્રેમ કરે છે અને કંઈક એવું પામે છે જે પૈસા કરતાં પણ વધુ કિંમતી હોય છે. તમે અંત સુધી જોજો, જાણશો એવી ખાસિયતો જે આપણા ઘણા મિત્રો નથી જાણતા. હવે તમે ધ્યાનથી સાંભળજો, કાઠિયાવાડી ઘોડા શોખ માટે રાખવા કે રોકાણ માટે રાખવા તે વિષય ઉપર આજ આપણે એક સુંદર મજાની વાત કરવાના છીએ. તેથી તમે વિડીયો આગળ સુધી જોજો, વિડીયો અધૂરો ન જોતા, નકર તમને સંપૂર્ણ માહિતી નહીં મળે. એટલા માટે તમે વિડીયો આગળ સુધી જોતા રહેજો, જેથી કરીને તમને સંપૂર્ણ માહિતી મળતી રહે. તો સાહેબ, તમે ઘોડા તો તમે અનેક જોયા હશે, રસ્તે દોડતા, મેળામાં બાંધી દેવામાં આવતા કે ફિલ્મોમાં શાનદાર રીતે હીરો પર સવાર હોય તેવા ઘણા બધા ઘોડા જોયા છે. પણ શું તમે એવું ક્યારેય વિચાર્યું છે કે ઘોડાની કિંમત લાખો રૂપિયા હોઈ શકે છે? હા, એ વાત સાચી છે. આજે આપણે વાત કરીએ તો એ ઘોડાની જેનું નામ સાંભળતા જ લોકો હાથ જોડ્યા, તો એ ઘોડા છે કાઠિયાવાડી ઘોડા. તો મિત્રો, આ વિડીયો સંપૂર્ણ જુઓ, કારણ કે અંત સુધી તમે જાણવા લાગશો કે ઘોડો રાખવો કેવળ શોખ નથી, એ રોકાણ છે અને ગૌરવ છે. તો ઘણા બધા મિત્રોને મનમાં થોડોક પ્રશ્ન થાય, ઘોડા તો તમે જોયા હોય ને મેં જોયા હોય, પણ ઘોડા કાઠિયાવાડી ઘોડા કેવા હોય, તેની ઓળખ કેવી હોય અને એનો ઇતિહાસ વિશે થોડીક આપણે માહિતી આપશું. તો કાઠિયાવાડી ઘોડા ગુજરાતના સૌરાષ્ટ્ર પ્રદેશમાં પાળવામાં આવતો એક પ્રાચીન અને દિવ્ય જાતિનો ઘોડો છે. તેનું મૂળ વતન કાઠિયાવાડ છે. તો ઘણા બધા મિત્રોનો એવો પણ મનમાં પ્રશ્ન થતો હોય છે કે ઘોડાની કિંમત કેમ વધે છે? તમે વિચારો, એક ઘોડાની કિંમત પાંચ લાખથી લઈને પંદર લાખ સુધી કેમ હોઈ શકે?
તો ચાલો જાણીએ એ કેળવાઈ ધરાવતી આ કિંમતની.
કઈ કિંમત
તો હવે સાંભળો, આગળ જેમ આપણે વાત કરી હતી કે ઘોડાની કિંમત પાંચ લાખથી પંદર લાખ સુધી હોય છે, તો આવી કિંમત મેળવવા માટે આપણે શું કરવું જોઈએ?
ખાસિયતો. બસ આ બાજુ આવો.
સૌપ્રથમ આપણે કઈ વાતનું ખાસ ધ્યાન રાખવું પડે તો આવી કિંમત આપણને પણ મળે? તો સૌપ્રથમ તમારે શું કરવું પડે? તો એમાં આપણે પહેલી વાત કરીશું. તો સૌપ્રથમ તમારે શુદ્ધ જાતિના ઘોડા પસંદ કરવા પડે. આજના યુગમાં શુદ્ધ જાતિના ઘોડા ઓછી સંખ્યામાં જોવા મળે છે.
બેઠ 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 બેઠ.
જેમ શુદ્ધતા વધી તેમ કિંમત પણ વધે છે. તો મિત્રો, ઘોડાની કિંમત એક લાખથી પંદર લાખ સુધી એની કિંમત કઈ રીતે હોય છે તેના વિશે થોડીક માહિતી આપશું. તો તમે ઘણી બધી મેળામાં ગયા હોય તો તેમાં પશુ મેળો હોય છે. તો એક તરણેતર આપણે ગુજરાતમાં પ્રખ્યાત એવો મેળો હોય છે, જ્યાં તરણેતરનો મેળો ભરાય છે. આવા તરણેતરના મેળામાં પશુ મેળો હોય છે. આ પશુ મેળામાં ઘણા બધા પશુ એવા હોય છે જેમાં ઘોડાની રેસ પણ હોય છે આ મેળામાં. તો આજુબાજુમાં આવા ગામડામાંથી કાઠીયાવાડી ઘોડા લઈને માણસો આવતા હોય છે. તો કાઠીયાવાડી ઘોડા તે પોતાના માલિકને એક લાખથી પંદર લાખ સુધીના ઇનામો મેળવી દેતા હોય છે. કે ઘોડો નાનપણથી જ ઘોડો એવી રીતે ટ્રેનિંગથી તૈયાર કરેલો હોય છે કે આવા ઘોડા ઘણા બધા ઘોડા ત્યાં હાજર હોય છે અને ઘણા બધા ઘોડા રેસમાં દોડતા હોય છે. પણ કાઠીયાવાડી ઘોડો એવો હોય છે કે જે દોડવાની તેની ક્ષમતા વધારે હોય છે અને તે વધારે દોડતો હોય છે. પણ આવા ઘોડા જો તમે રાખો તો આવા ઘોડા આપણને ઇનામ લાખથી પંદર લાખ સુધીના ઇનામ મેળવી દેતા હોય છે. તો આવું ઇનામ ઘોડો જે મેળવે અને ઘોડાનું રૂપ ત્યારે માણસો નથી જોતા અને તેને માં કેટલી દોડવાની ક્ષમતા છે, અને આવો ઘોડો ઘરે રાખવાથી આપણને પણ વધારે આવું ઇનામ મળે તે માટે માણસો બીજા જોઈને આવા ઘોડા ખરીદવા માટે પોતાને લાખથી પંદર લાખ સુધીનો દાવ લગાડી દેતા હોય છે આવા ઘોડા ખરીદવા માટે. એટલા માટે જ આપણે કહેવી છીએ કે કાઠીયાવાડી ઘોડાને નાનપણથી ઘોડાને દોડવાની ટ્રેનિંગ આપવામાં આવે તો આવા ઘોડા આવા મેળામાં નંબર મેળવી અને પોતાના માલિક લાખથી પંદર લાખ સુધીના આવા ઘોડા ઇનામ મેળવી દેતા હોય છે. તો મિત્રો, મેં જે માહિતી આપી તે તમને કેવી લાગી? જો સારી લાગી હોય તો કોમેન્ટ બોક્સમાં તમારો જવાબ લખી જણાવજો.
અને ભાઈઓ તથા બહેનો, જો સાચી લાગણી વહેતી હોય તો લાઈક કરી દેજો, ઘરમાંથી બે જણને શેર કરી દેજો અને Bhupatbhai Na Tahuka ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.